New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર હું આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, New Holland 3602. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર 2012ના મોડલનું અને 2014માં વેચાણ થયેલું, એટલે કે 2012-14ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું original company colour, company fitting એન્જિનમાં જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને કંપની કલરમાં ટ્રેક્ટર, બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ટાયર પણ 14ના નવા જોવા મળશે, તો ટાયર પણ નવા. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું, 3,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.